જૂનાગઢ ખાતે સર્વે પિતૃ ભાદરવી અમાસને લઈને પોલીસ દ્વારા મુકાશે બંદોબસ્ત. આવતીકાલે દામોદર કુંડ ખાતે કરાશે પિતૃ તર્પણ. સોનાપર સ્મશાન પાસેથી વાહન વ્યવહાર કરાશે બંધ. સાથે જ પોલીસ દ્વારા પૂરતો સહકાર આપવા માટે ભક્તોને કરાઈ છે અપીલ. જ્યાં બિલકુલ આવતીકાલે દામોદર કુંડ ખાતે પિતૃ તર્પણ કરાશે, ત્યારે સોનાપુર સ્મશાન પાસેથી વાહન વ્યવહાર કરાશે બંધ. આ સાથે સાથે પોલીસે પૂરતો સહકાર આપવા માટે ભક્તોને કરી છે અપીલ.
જૂનાગઢના ગિરનાર તળેટી ક્ષેત્રમાં દર વર્ષે ભાદરવી અમાસ નિમિત્તે દામોદર કુંડ સ્નાનનું ખૂબ અનેરું મહત્ત્વ છે અને તેમાં લાખોની સંખ્યામાં જ્યારે શ્રદ્ધાળુઓ પવિત્ર સ્નાન માટે આવતા હોય તેને ધ્યાને રાખી અને ભવનાથ પોલીસ દ્વારા આજે રાત્રિથી બે શિફ્ટમાં બંદોબસ્ત રાખવામાં આવેલો છે. આજે મોડી રાત્રિથી પોલીસ બંદોબસ્ત રાખવામાં આવશે, જેમાં સોનાપુરી સ્મશાન ત્રણ રસ્તાથી જ્યારે ભક્તોની ભીડ વધશે ત્યારે વાહનોની પ્રવેશબંધી કરવામાં આવશે. તે જ રીતે આગળથી પણ ભવનાથથી જે દામોદર કુંડ તરફ રસ્તો આવશે તે પણ બંધ કરવામાં આવશે. ત્યારબાદ 80 પોલીસ, 60 હોમગાર્ડ, 5 પીઆઈ તેમજ 5 પીએસઆઈ, કુલ મળીને 150 કરતાં પણ વધારે પોલીસ જવાનોનો બંદોબસ્ત રાખવામાં આવેલો છે.